કોંગ્રેસે જગદીશ ઠાકોરનું નામ જાહેર કર્યું ત્યારે આજે જગદીશ ઠાકોરે ઉમેદવારી નોંધાવી. ઉમેદવારી ફોર્મ ભરવા પૂર્વે જગદીશ ઠાકોરે વીટીવી સાથે વાત કરી, જેમાં તેમણે જણાવ્યું કે અમે પાટણને શું આપી શકીએ તે મુખ્ય મુદ્દો રહેશે. પાટણમાં ડેરીઓમાં અંદરો અંદર વોર ચાલી રહ્યું છે, જે દૂર કરવું પડશે. આ સાથે તેમણે જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. ઠાકોર સમાજમાં જગદીશ ઠાકોરનું એક આગવું સ્થાન છે. ઠાકોર સમાજમાં જગદીશ ઠાકોર એક મોટી નામના ધરાવે છે, મોટો ચાહક વર્ગ તેમનો છે અને પાટણ પર ઠાકોર મતદારોનું ખૂબ જ મોટું પ્રભુત્વ છે અને એટલા માટે જ Congress દ્વારા ગણિત બેસાડવામાં આવ્યું છે. ભરતસિંહ ડાભીની સામે જગદીશ ઠાકોરને મેદાને ઉતારવામાં આવ્યા છે. પાટણ લોકસભા બેઠક, આપને જણાવ્યું કે આ બેઠક પર સૌની નજર મંડાયેલી છે, કારણ કે પાટીદાર અને ઠાકોર મતદારોનું ખૂબ જ વધુ પ્રમાણમાં પ્રભુત્વ છે અને ભરતસિંહ ડાભી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને જગદીશ ઠાકોર Congress પાર્ટીના ઉમેદવાર છે.
અને ખેતી આધારિત મત વિસ્તાર છે. મને ગઈકાલે જ હમણાં રાજસ્થાનમાં કોઈકે કહ્યું કે લીટરે 2 રૂપિયા રાજ્ય સરકાર ભોગવે છે, નુકસાની જે ખેડૂતને પશુપાલકને પડે છે એ 2 રૂપિયા એ ભોગવે છે. તો આવું રાજ્ય સરકાર 25 વર્ષમાં ગુજરાતમાં કરી શકી હોત. ગઈકાલે ડેરી સાથે સંકળાયેલા થોડાક આગેવાનોને મળ્યો તો પણ જે અંદરો અંદર ડેરીઓની વોર ચાલી રહી છે અને ડેરીઓને ખતમ કરવાનું થઈ રહ્યું છે, એ પણ પશુપાલકોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું એવું મને લાગે છે. 450 સીટો જીતવાની વાત કરે એ વિષય એમનો છે. એમની પાસે શું પ્લાનિંગ હશે, એમની સરકાર છે, સરકારી તંત્ર દ્વારા કે મશીનરી દ્વારા જીતવા માગે છે મને ખબર નથી. એ ચોકીદાર આખા દેશને બનાવવાની વાત કરે છે. લોકોને ખબર પડી ગઈ હતી, 5 વર્ષ પહેલા દેશનો ચોકીદાર બનવાની વાત કરી હતી અને વાત વાતમાં ચોકીદારને શબ્દ બોલી અને નીચેથી જે રિસ્પોન્સ આવી રહ્યો છે એ રિસ્પોન્સ લોકોના મગજમાં ઉતરી ગયો છે અને એના ગમે એટલા તમે ખુલાસા કરો, ચૂંટણી વખતે ગમે એવી વાતો કરો, લોકોના દિલમાં.